અવધ નગરિયા મેં રામજી પધારો, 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 રામજી પધારો શ્રી રામજી પધારો, રામજી પધારો શ્રી રામજી પધારો, કૌશલ્યા કે પ્યારે પધારો, અવધ નગરિયા મેં રામજી પધારો, અવધ નગરિયા મેં રામજી પધારો.
આગામી તારીખ બાવીસના રોજ જ્યારે દેશમાં ફરી એક વખત દિવાળી આવી રહી છે, કારણ કે ભગવાન શ્રી રામનો જ્યારે તેમના પુનઃ તેમની જન્મસ્થળે રામલલાનો જ્યારે એક ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે દ્વારકા તો ઉત્સવ પ્રેમીની સાથે સાથે ધર્મપ્રેમી પણ છે, તો તે બાકાત કેમ રહે? બાવીસ તારીખમાં જ્યારે દેશભરમાં ઉત્સવો ઉજવાશે ત્યારે દ્વારકામાં પણ અનેક ઉત્સવો ઉજવવામાં આવશે. ત્યારે એના એક ભાગરૂપે દ્વારકાના જે જગત મંદિરના સેવા પૂજા કરતા ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ જ્ઞાતિનો એક યુવાન છે, એનું નામ છે ભાર્ગવ ઠાકર. તો ભાર્ગવ ઠાકર દ્વારા ભગવાન શ્રી રામના ચરણોમાં તેમના દ્વારા એક વિશેષ પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે. ચોખ્ખી વાત કરવા જાઉં તો તેમના દ્વારા એક સુંદર મજાના ગીતની રચના કરવામાં આવી છે. આપણી સાથે ભાર્ગવ જોડાયા છે, તેમને પૂછું, ભાર્ગવભાઈ, આ રચનાનું તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે મારે આ રચના બનાવવી જોઈએ અને લોકો સમક્ષ મૂકવી જોઈએ?
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત ભાર્ગવ ઠાકર અને જે રીતે વાત કરી એ રીતે સમગ્ર દેશ અત્યારે ભારત દેશ આપણો એ રામ રામમય બનવા જઈ રહ્યો છે અને બાવીસ જાન્યુઆરી જ્યારે ભગવાન શ્રી રામ એમની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં થઈ રહી છે ત્યારે બધા જ તમામ કલાકારો, અમારું કામ છે કે કલા પ્રસ્તુતિ કરવી, ત્યારે બહુ સારા સારા બહુ સુંદર ભાવ, બહુ સુંદર શબ્દો, એની સાથે બહુ સુંદર મ્યુઝિક એરેન્જમેન્ટ એવું બધું કરી અને ખૂબ સુંદર ભાવ કલાકારો પ્રસ્તુત કરતા હોય ત્યારે અમને પણ એમ થાય કે અમે પણ કંઈક નવું કરીએ. ત્યારે એવો વિચાર આવ્યો કે કંઈક રામલલા માટે લખીએ અને મેં પોતે પ્રયત્ન કર્યો લખવાનો અને બહુ સુંદર ગીત લખવાનો પ્રયત્ન કર્યો છે અને એનું કમ્પોઝિશન પણ મેં પોતે જ કર્યું છે અને અમારી આખી ટીમ, બીટી મ્યુઝિકની ટીમ, દ્વારકાના જ કલાકારો સાથે મળીને અને આની રચના કરી છે.
ભાર્ગવભાઈ, આપણે દ્વારકામાં રહીએ છીએ તો દ્વારકામાં તમે પોતે પણ જાણો છો, મને પણ ખબર છે કે કોઈ એવો સ્ટુડિયો નથી કે જ્યાં કમ્પોઝ કરી અને ગીતને સુંદર ઢાળ આપી શકીએ. તો તમે કેવી રીતે આ તૈયારી કરી?
અમે આ ભક્તિમય જે ગીત છે એની રચના કરવા પાછળનું એક વિચાર જ એવો હતો કે અત્યારે ખૂબ સારા કલાકારો ખૂબ સારા સારા સ્ટુડિયોની અંદર સારું એવું મ્યુઝિક અરેન્જમેન્ટ કરીને એમાં મિક્સિંગ માસ્ટરિંગ કરીને જ્યારે કોઈ એક ભજન કે કોઈ ભાવ બહાર આવતો હોય ત્યારે એની એક સુંદરતા એક અલગ લેવલ ઉપર જ હોય. તો એની સામે અમે કંઈક અલગ કરવા માંગતા હતા અને દ્વારકા ખાતે જેમ તમે વાત કરી કે સ્ટુડિયોની કોઈ અવેલેબિલિટી નથી, ત્યારે અમને એવો વિચાર આવ્યો કે એક નાનકડી એવી સાઉન્ડ સિસ્ટમ મૂકી અને અમારા તમામ કલાકારો સાથે આ કમ્પોઝિશન જે છે એની ચર્ચા કરી અને એમાં કયું સારું મ્યુઝિક સેટ થાય એમ છે અને કઈ રિધમ પેટર્ન સેટ થાય એમ છે, એવા અલગ અલગ અમે પાર્ટ્સ બધા ફિક્સ કર્યા અને એક આખી ફ્રેમ તૈયાર કરી અને પછી બધાએ ખૂબ મહેનત કરી. ભલે થોડોક સમય લાગ્યો કે આઠ દસ વખત અમારે બધું, કારણ કે જ્યાં સુધી કટ ટુ કટ ના થાય ત્યાં સુધી એને અમે રેકોર્ડ ના કરી શકીએ, એટલે એકદમ પરફેક્શન આવ્યા પછી અમે એને વન ટેકમાં આખું રેકોર્ડ કર્યું અને પછી અમે એમાં એક નાનો એવો ખાલી ફોનથી જે વિડીયો શૂટિંગ થતું હોય, વિડીયોગ્રાફીમાં પણ અમારી એ ખાસિયત છે કે અમે કોઈ મોટા કેમેરાસ કે કોઈ મોટા ફિલ્ટર્સ કે એમાં કોઈ યુઝ નથી કર્યા. સિમ્પલ મોબાઈલ ફોનથી અલગ અલગ એંગલથી ખાલી વિડીયોઝ લઈ અને લિપસિંગ સાથે મેચ કરી અને અમે આનો આખો વિડીયો પણ તૈયાર કર્યો છે.
અચ્છા, આ જે ગીત કે ભજન આપણે તમે બનાવ્યું છે તેને કેટલો સમય લાગ્યો બનતા, રેકોર્ડ થતા અને લોકો સુધી પહોંચતા?
અમે જ્યારે આનું રેકોર્ડિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મને ખ્યાલ છે બપોરે સાડા બાર એક વાગ્યાની આસપાસ અમે રેકોર્ડિંગ સ્ટાર્ટ કર્યું હતું. પ્રોસેસ આખી કે પહેલાં મ્યુઝિશિયન્સને બેસાડી એને સમજાવવું કે અમારું કમ્પોઝિશન આવું છે, એમાં પછી આ જગ્યાએ મ્યુઝિક આવશે, પછી અહીંથી આપણે સ્પીડ વધારવાની છે, બધી જ વસ્તુ પ્રોસેસ અને ફાઇનલી કમ્પ્લીટ રેકોર્ડ કરતા સાંજે પાંચ વાગ્યા હતા. એટલે પાંચ કલાક, સાડા ચારથી પાંચ કલાક જેવો સમય લાગ્યો. એમાં વચ્ચે અમે પોણી કલાકનો બ્રેક પણ લીધો હતો. બસ, એટલે એ રીતની આખી પ્રોસેસ થઈ.
ખરેખર કમાલ કહેવાય ને કે જે મોટા મોટા કલાકારો હોય છે તે વન ટેકમાં કે આવા ગીતની કે રચનાઓની ફટાફટ રેકોર્ડિંગ થતું હોય છે. પણ દ્વારકામાં પણ, અમારા દ્વારકામાં આવા રત્નો પણ છે કે જે પાંચ કલાકની અંદર તમામ પ્રકારના જે આ ગીતના શબ્દો છે, તેમને મ્યુઝિક છે, તેમનો ઢાળ છે તે ફિક્સ કરીને રેકોર્ડ કરી શકે છે. આપણે પૂછશું, તમે આ જે અત્યારે ગીત બનાવ્યું છે તે એના સિવાય તમે આની પહેલાં કોઈ રચના કરી છે?
હા, આની પહેલાં અમે એક બહુ સુંદર બે હજાર એકવીસની અંદર જ્યારે હું હું બાર દોહા કતારની અંદર મ્યુઝિક ટીચર હતો અને ત્યાંથી જ્યારે હું ફરીથી દ્વારકા પાછો આવી ગયો ત્યારે નવરાત્રિના સમયે એક એવો માતાજીનો ભાવ, અમને એવી ઈચ્છા થઈ હતી કે એક અમારે આવી રીતે માતાજીનો ભાવ બહાર પાડવો છે. ત્યારે એ સમયે પણ શબ્દો એક અમારા બહુ અમારા જે દુહા અને છંદ ગવાતા હોય છે, અમારી જ્ઞાતિની જે ગરબી થાય છે ગુગડી પાંચસો પાંચની, એમાંથી એક સુંદર ભાવ અમે લીધો અને એમાં પણ અમુક શબ્દો જે મિસિંગ લાગતા હતા એ શબ્દો પણ અમે, મેં અને મારો એક ખાસ મિત્ર છે ભાઈ કૃણાલ પરમાર, જે ખૂબ સારો મ્યુઝિક ડાયરેક્ટર છે, એટલે અમે બંને સાથે મળીને એક ભાવ માતાજીનો તૈયાર કર્યો. અને એ તો અમે એ અમે તો એ આખું કામ જે હતું એ અમે સ્ટુડિયો રેકોર્ડિંગ અને એમાં પણ સારા સારા કેમેરાઝને બધું યુઝ કરીને અમે ગરબો ગવડાવું અંબે માતનો એવો એક એવો એક ભાવ છે જે મારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર છે, જે ઘણા લોકોમાં એ લોકોએ સાંભળ્યો છે અને ખૂબ સારો પ્રતિસાદ એ લોકોએ સાંભળ્યો છે.
જે આજની રચના છે તે અમારા વ્યુઅર્સને સાંભળવાની ઈચ્છુકતા ચોક્કસપણે હોય.
જી જરૂર. આ ગીતના શબ્દો છે અવધ નગરિયા મેં રામજી પધારો. તો હું ગાઈને સંભળાવું તમને. હમ અવધ નગરિયા મેં રામજી પધારો, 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 રામજી પધારો શ્રી રામજી પધારો, રામજી પધારો શ્રી રામજી પધારો, કૌશલ્યા કે પ્યારે પધારો, અવધ નગરિયા મેં રામજી પધારો, અવધ નગરિયા મેં રામજી પધારો.
ખૂબ જ સુંદર. અવધ નગરિયા અમે રામજી પધારો. આપણા સૌના લાડલા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ બાવીસ તારીખે ફરી અયોધ્યામાં બિરાજમાન થશે. એમ તો જે ભગવાન હોય છે તે આપણા કણ કણમાં આપણી સાથે જ હોય છે, પરંતુ એક મંદિરમાં ફરી એક વખત જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે જે વૈષ્ણવો છે, તમામ સનાતની ધર્મીઓ છે, તેમના માટે ચોક્કસપણે ફરીથી દિવાળીનો ઉત્સવ હશે. દરેક લોકોને અમારું પણ આહવાન છે, ઘરે ઘરે દીવડા પ્રગટાવી અને ભગવાન શ્રી રામનું સ્વાગત કરવામાં આવે. ઋષિ રૂપારેલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.